સદગુરુદેવની જય, ઉગમેશ્વર સાહેબની જય, લાભેશ્વરનાથની જય, રામાપીરની જય, રવજીરામ બાપાની જય. હરિ ઓમ. સદગુરુ મારા જીવન મણી, સદગુરુ મારા જીવન મણી, તન મન કે આધાર, દયાના સાગર છો દેવતા, કરુણાના છો ભંડાર. સંશય સબકો ખાત હૈ, સંશય સબકો ખાત હૈ, સંશય સબકા પીર, સબ સંશય કે ફાકે કરે, ઉનકે નામ ફકીર. એ વે વે મેં હદવાળી રે, એ એવી વેમે હદ વાળી રે, એ સંશય વધ્યો છે, એ સંશય વધ્યો છે, એ સામટો એ એવી દેખા દેખી ધ દાજે રે, એ એવી દેખા દેખી થી દાજે રે. એ ખોજે નહીં તન એ આપનો એ દેખા દેખી થી એ માયા કઈ મોહને એ જોતો નથી પોતાની જાત. માયા કહે મોહને રે જી, એ જોતો નથી પોતાની જાત. એ વાસનાએ મનુષ્ય જન્મ ખોયો, વાસનાએ મનુષ્ય જન્મ ખોયો જી. એ એવી વેદથી સાબિત વાત, એવી વાસનાને નવારે રે, એવી વાસનાને નવારે.
એ એવી વાસનાને નવારે રે, એ આવા ગમનમાં ભટકતો ફરે. એ એવી વેમે હદવાળી રે, એ સંશય વધો છે સામતો. એ એવી દેખા દેખીથી દાજે રે, એ ખોજે નહીં તન આપનો. એ એવી વેમે હદવાળી, એ એવી વેમે હદવાળી. એ ગજરાજ સમાન વિદ્વાન થયો, એ જોગ કર્યો દેહ ધર્મ. ગજરાજ સમાન વિદ્વાન થયો જી, એ જોગ કર્યો દેહ ધર્મ. એ સોય નાના રૂપી ભગતિ માહી, સોય નાના રૂપી ભગતિ માહી જી, એ રહી ગયો સંશય ભર્મ. એ એવી ભ્રમણા મનની નવ ભાંગી રે, એવી ભ્રમણા મનની નવ ભાંગી.
અજી એ એવી ભ્રમણા એ મનની નવ ભાંગી રે, એ માથે રહ્યો કાળ જ પાટો. એ એવી વે મેં હદવાળી વાળી રે, એ સંશય વધ્યો છે સામતો. એ એવી દેખા દેખીથી દાજે રે, એ ખોજે નહીં તન આપનો. એ એવી વે મેં હદવાળી, એ એવી વે મેં હદવાળી. એ આત્મશક્તિથી જીવ દશા કાઢી, એ તૃષ્ણાથી ઉપજે લોભ. આત્મશક્તિથી જીવ દશા કાઢી, એ તૃષ્ણાથી ઉપજે લોભ. એ ઝીણી એ ઝીણી બુદ્ધિ રૂપ કીડીએ, ઝીણી બુદ્ધિ રૂપ કીડીએ જી, એ કરી આતમ ગજરાજની શોધ. એ જેવા જેના કર્મ રે, જેવા જેના કર્મ રે, એ જી એ જેવા જેના એ કર્મ રે, એ એવું પદ તે પામતો, એ એવી વેમે હદવાળી વાળી રે. એ સંશય વધો છે સામટો, એ એવી દેખા દેખીથી દાજે રે. એ ખોજે નહીં તન આપનો, એ એવી વેમે હદવાળી, એ એવી વેમે હદવાળી. એ બાહિર આસારમાં બહુ નર ભટકે, એ ખોજે નહીં તન મન. બાહિર આસારમાં બહુ નર ભટકે જી, એ ખોજે નહીં તન મન. એ અનેક પરનાળ દિશે અદકી, અનેક પરનાળ દિશે અદકી જી, એ ખોજે નહીં તન મન. એ દાસ લાભો એમ કહે છે, દાસ લાભુ એમ કહે છે. અજી એ દાસ લાભુ એ દાસ લાભુ એમ કહે છે રે, એ નિજ ધર્મને જાણવો, એ એવી વેમે હદવાળી વાળી રે. એ સંશય વધ્યો છે સામટો, એ એવી દેખા દેખીથી દાજે રે. એ ખોજે નહીં તન આપનો, એ એવી વેમે હદવાળી, એ એવી વેમે હદવાળી. મહાપુરુષો આ જગતમાં આ સત્સંગરૂપી જ્ઞાન ગંગા વહાવી અને મનુષ્ય માત્રનો નિજ ધર્મ શું છે એની ઓળખાણ કરાવી અને મનુષ્ય જીવનનું જે તાત્પર્ય છે કે મનુષ્ય જીવનનું તાત્પર્ય શું છે કે શા માટે આવ્યો સંસારમાં તેનો કરી લે આજ વિચાર. આ નરદેહ તુજને ફરી ફરીને નહીં મળે વારંવાર. આવો મોંઘો મૂલો મનુષ્ય દેહ ફરી ફરીને વારંવાર મળવાનો નથી, એટલા માટે દુર્લભા મનુષ્ય દેહો દુર્લભા તત્વ દર્શનમ દુર્લભા સહજા અવસ્થા સદગુરુ હિ કૃપા વિના. સદગુરુની કૃપા વિના આ મનુષ્ય જીવનનું સફળ કેમ કરવો, એનો મૂડો કેમ બાંધવો અને આને આ જન્મમાં આવા ભાવથી કેમ પાર પડી જવું, એનો એક જ માત્ર ઉદ્દેશ મહાપુરુષો મનુષ્ય દેહને સમજાવે છે. અને આ જગત અત્યારે કેવું છે કે એવી વેમે હદ વાળી રે સંશય વધ્યો છે સામટો. મનુષ્ય માત્રના મનની આપણે કલ્પના કરીએ તો મન કેવું છે કે મન એટલું બધું વેમી છે. આપણે કોઈ પણ પદાર્થમાં કે કોઈ પણ મનુષ્યને જોઈએ તો એનામાં આપણને એની ભૂલો શું છે એ તરત જ સામે આવે છે, અને સામે કદાચ ન આવે તો એની ભૂલો ક્યાં રહેલી છે એનું મંથન કરવા તરત માંડે છે. એવી વેમે હદ વાળી રે સંશય વધ્યો છે સામટો, દેખા દેખીથી દાજે રે ખોજે નહીં તન આપનો. અત્યારે આપણે જોઈએ કે આખા જગતની જગતમાં દ્રષ્ટિ કરીએ તો એટલી બધી દેખાદેખી છે કે મનુષ્ય ખરેખર જે કરવાનું કાર્ય છે, જે ખરેખર ઈશ્વર ભજન, દુર્લભા મનુષ્ય દેહો દુર્લભા તત્વ દર્શનમ, જે જે તત્વની જે પિસાન કરવાની છે ખરેખર એ આપણે કરતા નથી. અને દેખાદેખીથી દાજે રે ખોજે નહીં તન આપણો. આપણે આ સંસારમાં આવ્યા, શા માટે આવ્યા, શું કરવાનું છે, આપણું કાર્ય શું છે અને ખરેખર આપણે શું કરી રહ્યા છીએ, એનું આ મન આ તન મનની ખોજ આપણે ક્યારેય કરતા નથી. બલિહારી છે એવા ભક્તોની, એવા જિજ્ઞાસુ પુરુષોની કે જે આવો આનંદનો જે મોકો મળે એ તક જરાય જવા દેતા નથી અને તકને ઝડપી લે છે અને પોતાનો ભોગ ભરી લે છે. માયા કે મોહને જોતો નથી તેની જાત, વાસનાએ મનુષ્ય જન્મ ખોયો, વેદથી સાબિત વાત. આ વાસના, વાસના એટલે જો આપણી ઘેલછા જે નથી કરવાનું એ ઘણી વખત આપણે આપણે જાણતા હોવા છતાં એવા કાર્યો આપણાથી થઈ જાય છે અને પછી પસ્તાવાનો વારો આવે છે. વેદથી સાબિત વાત, વાસનાએ મનુષ્ય જન્મ ખોયો, વેદથી સાબિત વાત, એવી વાસનાને ન વારે રે, આવા ગમનમાં ભટકતો ફરે. આ મનુષ્ય દેહ જો જે ન કરવાનું કામ કરી બેસે છે અને જે ઈશ્વર ભજન, ઈશ્વર ભજન રૂપી મૂડી આ છે પોતાના પુણ્યના પારખા, તે તમે ગુપ્તદાન દેજો. ઉગારામ દાદા કેવી સોખવટ કરે છે કે આશે પોતાના પુણ્યના પારખા તે તમે ગુપ્તદાન દેજો, એમાં શાંતિ તપ સોહમ છે, તે તમારો આત્મા ઓળખી લેજો. આ ઓળખવાની જે વાત છે એ મહાપુરુષોએ આપણને સહેજમાં એની જ્ઞાન ગંગાથી સમજાવી છે, પણ આપણે તો બીજું જ કાંઈક કરીએ છીએ, આપણે બીજું જ કાંઈક કરીએ છીએ. એટલે વાસનાને ન વારે રે, આવા ગમનમાં ભટકતો ફરે. આ આવા ગમનમાં લક્ષ ચોરાસી યોનિના ફેરામાં જે અવધિ આપણને આપી છે એ અવધિમાં કામ ન થતા એ વારા ઘડીએ વારા ઘડીએ લક્ષ ચોરાસી યોનિના જીવ બની અને ભટક્યા કરે છે. ગજરાજ સમાન વિદ્વાન થયો, જોગ કર્યો દેહ ધર્મ. જો આપણે દેખાદેખીથી દેખાદેખી એટલી કરીએ છીએ કે જાણે આપણે મોટા હાથી થઈને માલતા હોય એવું આપણા મનથી આપણે સમજી લઈએ છીએ. હે ગજરાજ સમાન વિદ્વાન થયો, જોગ કર્યો દેહ ધર્મ, ભક્તિરૂપી ઝીણી બુદ્ધિરૂપ કીડીએ આતમ ગજરાજની કરી શોધ. આ શોધ એવી છે કે આ બુદ્ધિ જો ઝીણામાં ઝીણી વસ્તુ સૌને મોટું થવું ગમે છે, પણ નાનું થવું ગમતું નથી. જો નાનામાં નાનું થવાય અને એવી નાનામાં નાના થવા માટે આપણને જે કાંઈ સેવાની તક મળે એ જો ઝડપી લે તો ખરેખર એનું કામ થઈ જાય એવું છે. અને આ ભક્તિપદના દસ પગથિયા આપણે સર કરવાના છે. એમાં પ્રથમ પગથિયું સેવાનું છે. એમ ક્રમે ક્રમે સેવા, સત્સંગ, સમરણ, જ્ઞાન, આધીન જ્ઞાન, ધ્યાન, આધીનતા, વિવેક, વિચાર, જ્ઞાન, વૈરાગ. જો સેવાનો પાયો મજબૂત હોય તો આ ઇમારત, આ ભક્તિરૂપી ઇમારત ખરેખર એવી દ્રઢ બને. અને આપણે લક્ષ ચોરાસી યોનિના જે ફેરા છે એમાંથી જો આ પગથિયા આપણે ચડીએ તો એ જરૂર એમાંથી મુક્તિ મળે એવું છે. એનું કારણ છે કે આપણને એવા બ્રહ્મનિષ્ઠ ક્ષોત્રિય સદગુરુ મળ્યા છે. કબીર સાહેબે ગાયું ને કે એસા હે કોઈ મુર્શિદ મોલા જો રંગમાં ખુદા મિલાવેગા, લક્ષ ચોરાશી કા બંધન છોડા કે જરા મરણ ભે મિટાવેગા. જો આ માર્ગ આપણને સરળમાં સરળ સહજ યોગ પ્રાપ્ત થયો છે તો આ માર્ગને આપણે ખરેખર કોઈ વહેમમાં કે કોઈ સંશયમાં કે એવા એવામાં ન રહી જતા આપણે કાયમ માટે દિન પ્રતિદિન કરત કરત અભ્યાસ, જેમ કાયમ માટે થોડો થોડો પણ જો અભ્યાસ થાય તો ખરેખર કામ થઈ થઈ જાય એવું છે. બાહિર આસારમાં બહુ નર ભટકે, ખોજે નહીં તન મન. બાહિરના આચારોમાં આપણે એટલા બધા ભમીએ છીએ, એટલી બધી દેખાદેખી કરીએ છીએ, પણ આપણા તન મનની આપણે ક્યારેય ખોજ કરતા નથી. અનેક પર પરનાળ દિશે અદકી સંશય માહી સળંગ સળંગ સંશય માહી સળંગ. દાસ લાભુ એમ કહે છે કે જો જાણવા જેવું કાંઈ હોય તો એ મનુષ્ય માત્રનો નિજ આત્મધર્મ છે. એટલે જેને નિજ નિજ એટલે પોતાનું, કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, શું કાર્ય કરવાનું છે, ઈશ્વરે મને શા માટે આ મનુષ્ય જન્મ આપ્યો છે, જો આ જાણવામાં આવે તો ખરેખર આપણે માર્ગ સાચો પકડ્યો છે એ આપણને ખ્યાલ આવે. બાકી હું તો અહીંયા સુખ ભોગવવા જ આવ્યો છું. અને વટથી એવી રેણી કેણી રહે તો ભક્તિ ભૂલાઈ જાય, અને એ એ ભક્તિમાં ન ભૂલાવવું હોય તો મહાપુરુષોના વચને વચન પ્રમાણ માની એના શરણે તન મન ધન અને મન કર્મ વચનથી જે પરાયણ બનીને જે હાલે છે એના માટે આ યોગ ખૂબ સરળ છે. કઠિન તો છે જ તે, પણ આ માર્ગે જે સત્યના માર્ગે જે સીડ્યા છે એ ક્યારેય ભૂલા પડતા નથી અને એનો પંથ જરૂર ને જરૂર કપાય છે, કપાય છે અને કપાય છે. એટલે રામજીભાઈએ ભજન ગાયું ને કે વાણ રે હંકારો મારા વડા વેપારી, જોજો આ મૂડીઓ જાતાની હારી. આ મનુષ્યરૂપી મૂડી, વાણ રે હંકારો મારા વડા વેપારી, જોજો આ મૂડીઓ જાતાની હારી. પેઢીઓ તણા બાવો લેખા માગશે, વણજુ કરજો ને ભાઈ વિચારી વિચારી. આ એક એક પળ, એક એક શ્વાસ એની વણજ કરવાની છે. એ પેઢીઓ તણા બાવો લેખા માગશે, વણજ કરજો ને ભાઈ વિચારી વિચારીને. એક એક ડગલું વિચાર કરીને ભરવા જેવું છે અને જે વિચાર કરીને આગળ ચાલે છે એનો જરૂર ભોગ ભરાય છે, ભરાય છે અને ભરાય છે. બોલો સદગુરુ દેવની જય.